અમરેલી વાસીઓને ઐતિહાસિક ભેટ આપતા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમરેલી ખાતે ઐતિહાસિક રાજમહેલના પુનર્નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કર્યું હતું. ગાયકવાડી કાળની આ ઐતિહાસિક ઇમારતનું આશરે રૂપિયા પચીસ કરોડના ખર્ચે પરંપરાગત પદ્ધતિથી નવીનીકરણ કરવામાં આવશે. અમરેલી જિલ્લાના લોકોને રૂપિયા બસો બાણું કરોડના વિકાસ કાર્યોની ભેટ આપવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે અમરેલી પધાર્યા છે. અમરેલી શહેર મધ્યે આવેલો ઐતિહાસિક રાજમહેલ હાલ જર્જરિત સ્થિતિમાં છે, ત્યારે વારસાના વિકાસને વેગ આપતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ ઇમારતના નવીનીકરણના કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો હતો. અમરેલીના રાજમહેલ ખાતે પધાર્યા બાદ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સૌથી પહેલા પ્રજાજનોને મળવા પહોંચ્યા હતા. સ્થાનિક વકીલો, ડોક્ટરશ્રીઓ તેમજ નાગરિકોનું અભિવાદન ઝીલતા મુખ્યમંત્રીશ્રીએ તેમની સાથે વાતચીત કરી હતી. રાજમહેલ ખાતે તકતી અનાવરણ કર્યા બાદ પરિસરમાં પ્રદર્શનની ઝીણવટપૂર્વક નિહાળીને તેમણે ઇમારતના ભવ્ય વારસાની વિગતો મેળવી હતી. આ સાથે ઇમારતનું નવીનીકરણ જે પરંપરાગત પદ્ધતિથી થવાનું છે તેની વિગતો પણ મુખ્યમંત્રીશ્રીએ મેળવી હતી. આ તકે સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, વિધાનસભાના દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય સર્વશ્રી મહેશભાઈ કસવાલા, શ્રી જેવી કાકડિયા, શ્રી જનકભાઈ તળાવિયા, જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા, જિલ્લા પોલીસ વડા શ્રી હિમકરસિંહ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, નાયબ કલેક્ટર શ્રી પૂજા જોટાણીયા વગેરે જોડાયા હતા. નોંધનીય છે કે વડોદરાના રાજા ગાયકવાડના સમયનો આ મહેલ એકસો બત્રીસ વર્ષ જૂનો છે. સન અઢારસો બાણુંમાં તેનું બાંધકામ કરવામાં આવ્યું હતું. બે માળની આ ઇમારતમાં એક માળની સરેરાશ ઊંચાઈ આશરે દસથી બાર મીટર જેટલી છે. રજવાડી કાળમાં અહીં લોક દરબાર ભરાતો હતો અને લોકોને ન્યાય આપવાની કામગીરી થતી હતી. દેશ આઝાદ થયા પછી સન ઓગણીસો અડતાલીસથી લઈને બે હજાર બાર સુધી આ ઇમારતમાં જિલ્લા સેવા સદન એટલે કે કલેક્ટર કચેરી કાર્યરત હતી. આ ઇમારતના પ્રાંગણમાં મહારાજા સયાજીરાવ ત્રીજા સર શ્રીમંત ગોપાલરાવ ગાયકવાડની કાંસ્યની પ્રતિમા મૂકવામાં આવી છે. અમરેલીના ભવ્ય ઐતિહાસિક વારસાનું પુનઃસ્થાપનના હેતુસર ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા અમરેલી શહેરમાં આવેલા રાજમહેલના સંરક્ષણ અને વિકાસની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ પ્રોજેક્ટ માટે રાજ્ય સરકારે રૂપિયા પચીસ કરોડની મંજૂરી આપી છે.
નવીનીકરણ બાદ અમરેલીનો આ ભવ્ય વારસો નવજીવન પામશે. આ ઇમારતનું નવીનીકરણ પણ વિશેષ રીતે કરવામાં આવશે. ઇમારતમાં અંદર તથા બહારના ભાગમાં ડ્રાયક્લિનિંગ, છતનું વોટરપ્રૂફિંગ, ચૂનાના પથ્થર ઉપયોગથી હયાત ઇમારતનું મજબૂતીકરણ, પ્લાસ્ટરની મદદથી હયાત ઇમારતનું રિપેરિંગ, ઇમારતના રાત્રિ સુશોભન માટે લાઇટિંગ, લાકડાના છત, હેરિટેજ હોટેલમાં તબદીલ, પાર્કિંગની સુવિધા, ગાર્ડન એરિયા, હેરિટેજ લાકડાની સીડીનું રિપેરિંગ, લાકડાના બારી દરવાજા, ઝરૂખાના રિપેરિંગની કામગીરીનો સમાવેશ થાય છે. આ ઇમારતના નવીનીકરણમાં સિમેન્ટના બદલે ડોલોમાઇટ, શિરોડી, મેથી, અડદ દાળ, ચૂનો, પથ્થરનો ભૂકો, સુરખી પાવડર, ગુંદ, શંખજીરું, લિમસીડ એસિડ, ગોળ વગેરેનો ઉપયોગ થશે. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.